જામનગરમાં આજથી ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્ય કક્ષાની ફેન્સિંગ સ્પર્ધાનું આયોજન જે છે તે આજથી સ્પર્ધા શરૂ કરવામાં આવી છે. લગભગ 5મી મે સુધી આ કાર્યક્રમ ચાલશે ને કયા પ્રકારનું આયોજન છે, કેટલા સ્પર્ધકો આમાં જોડાયા છે, આપણી સાથે વાત કરવા જોડાયેલ છે સ્પોર્ટ ઓથોરિટીના જામનગરના ભાવેશભાઈ રાવલિયા. તેમની પાસેથી જાણશું આજે જે સ્પર્ધા શરૂ કરવામાં આવી છે, કેટલો દિવસ ચાલશે, કેટલા સ્પર્ધકો છે, કયા પ્રકારનું આયોજન?
નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત jamnagar વહીવટીતંત્ર, jamnagar મહાનગરપાલિકાના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ 3.0ની રાજ્ય કક્ષાની ફેન્સિંગ સ્પર્ધાનું આયોજન jamnagar ખાતે કરવામાં આવેલ છે. ફેન્સિંગ સ્પર્ધાની અંદર અંડર 14, અંડર 17 અને ઓપન એજ કેટેગરી બહેનો, એવી જ રીતે અંડર 14, અંડર 17 અને ઓપન એજ કેટેગરી ભાઈઓ, એવી રીતે કુલ 6 એજ કેટેગરીની સ્પર્ધાનું તારીખ 24થી તારીખ 5 સુધી આયોજન કરવામાં આવનાર છે. આજ રોજ પ્રથમ વયજૂથ એટલે કે અંડર 14 બહેનોનું સ્પર્ધાનું આયોજન હતું અને એની સાથે પ્રથમ દિવસે ઉદ્ઘાટન કાર્યક્રમ પણ રાખવામાં આવેલ હતો. આ સ્પર્ધાની અંદર રાજ્યના તમામ જિલ્લાઓમાંથી અંડર 14ની બહેનોએ ભાગ લીધેલ છે. અંદાજિત 200થી પણ વધારે બહેનો, 20થી પણ વધારે એસએજીના અમારા રેફરી કોચિસ આવેલા છે સ્પર્ધાના કન્ડક્ટ માટે. રાજ્ય સરકાર દ્વારા સ્પર્ધા માટે નોડલ ઓફિસર, સહ નોડલ ઓફિસર, સ્પર્ધા ઓર્ગેનાઇઝેશન અને અમારું આખું તંત્ર ખૂબ જ સારી રીતે સ્પર્ધાનું આયોજન થાય, ખેલાડીઓને પારદર્શકતા સાથે ખૂબ જ પોતાની કૌશલ્ય અને પોતાનો જે સ્પર્ધા પ્રત્યેનો છે એ બતાવવાનો ખૂબ મોકો મળે એ માટે ખૂબ જ સુદૃઢ અને સરળ વાતાવરણ સાથે આયોજન કરેલ છે. રાજ્ય સરકાર દ્વારા ખેલાડીઓનું નિવાસ, ભોજન અને જે ખેલાડીઓ રાજ્ય કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવશે એનું મેડલ, ટ્રેકસૂટ અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ત્યારબાદ રાજ્ય સમર કેમ્પ અને ખેલો ઇન્ડિયાની સ્પર્ધાઓની અંદર એમ જ એકેડેમીની અંદર પણ એડમિશનો અને ભવિષ્યની અંદર રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની અંદર લાભ પણ મળશે. આપ જોઈ શકો છો કે જે અમે આ હોલની અંદર બેનરો લગાડ્યા છે એ આપણી જામનગરની ડીએલએસએસ, ફેન્સિંગ ડીએલએસએસના રાષ્ટ્રીય કક્ષાના મેડલિસ્ટ ખેલાડીઓ છે. તો આ સ્પર્ધાની અંદર આપણા જિલ્લાનું પણ રિઝલ્ટ ખૂબ સારું છે, રાષ્ટ્રીય કક્ષાએ રિઝલ્ટ ખૂબ સારું છે અને આપણી પાસે ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય પ્લેયરો તૈયાર થવા જઈ રહ્યા છે. જામનગરનું સૌભાગ્ય છે કે આજે અમને ફેન્સિંગ સ્પર્ધાની રાજ્ય કક્ષાનું આયોજન મળેલ છે, કેમ કે ફેન્સિંગનું દેશીકરણ એટલે આપણી તલવારબાજી અને તલવારબાજી સાથે અમારે જામનગરનો આપ જાણો છો કે ખૂબ જૂનો નાતો છે. હવે આધુનિકીકરણ સાથે અને કોસ્ચ્યુમ સાથે જેને ફેન્સિંગ આપણે કહીએ છીએ એ જ આપણી જૂની તલવારબાજી અને કૌશલ્યને બતાવવા માટે આજે ખેલાડીઓ અહીં ભેગા થયા છે અને આયોજન માટે અમે બધા સુદૃઢ છીએ. ખૂબ જ સારી સુવિધા સાથે, સારા આયોજન સાથે રાજ્ય સરકારનો ખૂબ જ આ મોકો જે સ્પર્ધા છે એ સારી રીતે ખેલાડીઓ એમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને પોતાનું કૌશલ્ય બતાવે તે માટે અમે સૌ કટિબદ્ધ છીએ. જે અંતર્ગત દિવેશભાઈ, આપણે ફેન્સિંગ સ્પર્ધા મોસ્ટલી અમદાવાદ, ગાંધીનગર, બરોડા બાજુ જોઈ, જ્યારે હવે આપણે jamnagar બાજુ લાવ્યા છીએ. એનું કારણ છે કે લોકો જોઈ, લોકો શીખે, લોકોને ખબર પડે, વાલીઓ, પેરેન્ટ્સ અને ખેલાડીઓમાં ઉત્સાહ વધે એટલા માટે આપણે આ સ્પર્ધાને પ્રયત્ન કરીએ છીએ કે બીજા જિલ્લાઓમાં પણ થઈ જાય અને એનું આયોજનનો લાભ મળે.
કુલ મળીને 5 તારીખ સુધીમાં અંદાજિત કેટલા જે સ્પર્ધકો છે તે આમાં ભાગ લેશે?
હા
કેવો અંદાજ છે, કેટલા સ્પર્ધકો રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં ભાગ લેનાર છે?
દિવેશભાઈ, આજે 200થી પણ વધારે અંડર 14માં છે, 17માં કદાચ એથી પણ સંખ્યા વધારે જ હશે. એટલે ઓલ ઓવર થઈને 1200થી 1300 ખેલાડીઓ બધી એજ કેટેગરીના ભાઈઓ બહેનો તમામ થઈને પાર્ટિસિપેશન થશે. જેની અંદર ફેન્સિંગમાં પણ ત્રણ સ્પર્ધાઓ પાછી અલગ અલગ હોય છે. આમાં ઈપી, ફાઇટ અને સેબલ એમ કરીને ત્રણ સ્પર્ધાઓ હોય છે. એટલે એવી રીતે ટોટલ 1200થી 1300 ખેલાડીઓનો અમારો અંદાજિત છે કે એથી પણ કદાચ વધી પણ જાય, તો કે જે ડીએલએસએસ ઇન સ્કૂલ, જે રાજ્ય સરકારની ડીએલએસએસ ઇન સ્કૂલ અને એસોસિએશન તેમજ અન્ય ખેલાડીઓ પણ આમાં ડાયરેક્ટ જોડાઈ શકતા હોય છે. એટલે એ પ્રમાણે અમારી આયોજનની વ્યવસ્થાનું પ્લાનિંગ છે.
જામનગરમાં ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલું ફેન્સિંગ સ્પર્ધામાં લગભગ અંદાજે 1300 જેટલા સ્પર્ધકો રાજ્યભરમાંથી ભાગ લેનાર છે. તે 5મી મે સુધી આ પ્રકારની જે સ્પર્ધાઓ છે તે એક બાય એક તબક્કાવાર તેનું આયોજન કરવામાં આવ્યું છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.